હજી સમજાવું છું કે દિલ્હી બાદશાહના ગુણગાન ગા, એમાં માટે તારી ભલાઈ છે.
અરે બિરબલ.
અરે બરાબર છે બિરબલ.
અરે તો
અરે કવિરાજને બરાબર સમજાવી દે કે આ દિલ્હી બધી બાદશાહનું રાજ છે ભાઈ.
કે
આ દિલ્હી બધી બાદશાહના ગુણગાન
દિલ્હી બાદશાહના જ ગાવાના.
અરે નો સમજે ને બિરબલ તો કગડા કગડા ઊંધો લટકાવી અરે શરીર પર સાંભળું પણ રહેવા દેવું જોઈએ.
બરોબર છે વાત.
હા બિરબલ.
અરે બિરબલ, તો તારા બાદશાહને કહી દે, એને મારો રામ જ જોવો છે.
બોલ, શું કીધું?
અરે તારા બાદશાહને કહી દે, જો મારો રામ જોવો હોય તો હું કહું એમ કરે તો મારો રામ જરૂર જોવા મળશે.
અરે બાદશાહ!
અરે હા બિરબલ હા.
ગઢવી શું કહેશે વાત સુની?
અરે બિરબલ, અરે શું કહી રહ્યું છે?
એ કહેશે કે મારો રામ જુઓ.
તારો રામ? અરે આ દિલ્હીપતિ એક બાદશાહ છે, એમાં તારો રામ ક્યાંથી આવ્યો? હે,
એને ખબર નથી ને.
હા બરાબર છે બિરબલ, એને તું બરાબર સમજાવી દે.
અરે ગોવાળિયા!
અરે હા બિરબલ.
તારા ગોવાળની ધર્મમાં એમાં હજે સમજાવું છું, કારણ કે આ ધરતીમાં પીર બાદશાહ એક જ છે, માટે બીજું ભૂલી જા. બોલ.
અરે તો તારા બાદશાહને કહી દે, જો હું કહું એમ કરે તો જરૂર મારો રામ જોવા મળશે.
હા તો બોલ.
અરે બિરબલ, અત્યારે હાલ મારા રામદેવ પીરના લગ્નિયા લેવાઈ રહ્યા છે, માટે તેમની બેન સગુણા ઘડી બે ઘડીની અંદર તારા દિલ્હીના પાદરથી પસાર થશે, તો એને આડા ઓડા બાંધી લૂંટી લે, જરૂર મારો રામ જોવા મળશે.
અરે બાદશાહ!
હા બિરબલ, હા બિરબલ, હા કવિરાજ શું કહી ગયો? હે બિરબલ,
વાત સુનીને. અરે રામલાની બેન,
રામલાની બહેન, હા
દિલ્હીના પાદરેથી પસાર થઈ રહી છે,
આપણા દિલ્હીની અંદર પસાર થવાની છે. હે
એને ખબર નથી.
હા બરાબર છે,
એને ખબર નથી કે આ દિલ્હીપતિ બાદશાહનું રાજ છે. હે
બરાબર છે બિરબલ. હા દિલ્હીપતિ બાદશાહનું રાજ કહેવાય અને દિલ્હીમાં પસાર થવું એ
મુશ્કેલ છે.
બરાબર છે બિરબલ.
અરે હા બિરબલ.
હા બાદશાહ.
રામલાની બેન સગુણા જો આપણા દિલ્હીની અંદર પસાર થવાની હોય, હે બિરબલ?
હા બાદશાહ.
તો તારા મુગલાની ફોજ બોલાવી લે અને એને મધિરા પાન કરાવે અને એવા આડા ઓડા બાંધ કે રામલાની બહેન આપણા દિલ્હીની અંદરથી પસાર ન થવી જોવે બિરબલ. અરે એને લૂંટીને, હા, હું પણ જોઉં છું કે કેવો એનો રામ આવે છે દિલ્હીની અંદર.
બરોબર છે બાદશાહ. બરોબર છે બાદશાહ. તો સાંજ માટે મારી મુગલાની ફૌજ બોલાવું.
બરાબર છે બિરબલ.
દિલ્હીના પાદરની અંદર એવા હોદા બાંધું
હા, બરાબર છે બિરબલ.
કે ગોવાળિયાની બેન દિલ્હીની અંદર સડકી પણ ન શકે.
હા, બરાબર છે.
તો સાથી તારી મુગલાની ફૌજને બોલાય.
તો બોલાવી લે.
સાંભળી જાઓ, 3000 રૂપિયા દિવલમાં આવે છે રામ ભરોસે. બોલ રામા પીરની જય.
આજે સિપાઈ બોલાવે મુગલાયા આવજો રે. આવજો રાજ દરબાર, આવજો દિલ્હી રાજ. સિપાઈ બોલાવે મુગલાયા આવજો રે. હા મુગલા હા. હા મુગલા હા. જહો જહો બાપ જહો. એ મુગલા. હા મુગલા. જોયું? હે? હા મુગલા. જય હો બાપ જય હો.